આવજે આવજે મારી ભીલુદરાના ઝાડવોની ચૈતન આવજે.
બાબા, આ કેટલા વાગે જોજો, 9:30 થવા આયા, હજુ કોઈ આવ્યું નહીં.
બોલો.
અમે વધનું ગોઠવીને મેં કયો ફરવાનું યાર, તો આપણે જશું ચાણે ને આવશું ચાણે,
આવી જાઓ, આવી જાઓ, ટેમ સર આવી જાઓ આપણે.
એમ ના ચાલે યાર. પણ આપણે જે ટાઈમે ગોઠવીએ ટાઈમે તો જવું પડે કે નહીં? પછી સાધન નહીં મળતો.
હા, સાચી વાત, પણ આપણા ભાઈઓને લઈને તો જવું પડે હંગાતે.
હા, ભાઈઓ લઈ એમના ભાઈઓ ફરવાનું આપણે તાણે તો ગોઠવીએ આપણે બધો ભેગા થઈને.
મોડું થઈ ગયું. પેલો મંગો હારો રખવા કરતો છે. જવા દે જલ્દી જલ્દી, બધા આવી ગયા.
પણ હજુ કોઈ આવ્યું નહીં યાર. આ કેટલા વાગવા આયા? 10 વાગવા આયા.
આવશે આવશે, ટાઈમસર આવી જશે, ટાઈમસર બધા આવી જશે.
આ જો આ આયા. આ ભોન છે ટાઈમ નું કોઈ ભોન હલે? જોજો 10 વાગવા આયા, ઠેલો ઉપાડીને આયા. એ 4-5 દાડા ફરવા નહીં જવાનું આપડે.
અલે અમાર ઘેર ભેંસો ને ભેંસો દોવાની હોય, થોડું મોડું થઈ જાય યાર.
હા, એ શાંતિ રાખે તો આવ્યો.
પણ હું શાંતિ આપે આપણે જઈશું ચાલ. આ ઠેલો ઉપાડીને આયા, આપણે 4-5 દાડા રહેવાનું હોય.
અલે આ ઠેલામાં તો મરચું રોટલો હ,
એટલે મરચું તો આપડે ભાઈ રસ્તામાં હોટલો ઘણી આવી, ખાઈ લ્યો યાર.
પણ મને તો ઘડી ઘડી ભૂખ લાગે ને બહારનું ના ખવાય.
તો તારો પેટ ચક પટારો હ.
આપણે એક દાડો બહાર જઈએ એટલે આપણે હોટલમાં ખાવાનું, હોટલમાં ખાવાનું.
તો હોટલમાં ખાવાનું, પણ મને ઘડી ઘડી જ ભૂખ લાગે અને બહારનું ના ખવાય, એનાય મને પેટમાં ગેસ થઈ જાય.
એક દાડો ફરવા જે પૈસા નહીં ખર્ચો તો કંજૂસ. વિડીયો લાવો અંગાત, હું આ ઠેલો ઉપાડીને આવ્યો.
મંગા, તું શાંતિ રાખ.
પણ શાંતિ છે રાખું હું. આ કેટલા વાગ્યા?
હવે હું જોઉં મંગાજી, હવે હું જોઉં કે આવું બધા એક તમે બોલો કે નહીં
પણ કેટલા વાગ્યા? 10 વાગવા આયા યાર,
આવશે આવશે આવશે.
પા.
10 વાગવા આયા.
હું ઘેર હતો કેવું કેતો ઘેર હતો 50 રૂપિયા લેવા તું મેં તાના નિહાર જઈને પછી 50 રૂપિયા લેવાના મારે.
આયા હવે કાળુજી.
એના કરતા ઘેર હતો તાન તું.
એટલે આ બધું
હા મંગાબા,
અરે મંગા બાજ્યા તેલ લેવા.
ભગાબા, આ છોકરો તૈયાર થઈ ગયો, શું કરે યાર?
ના છોકરો પણ આપડે મોટા મોટા જવાનું, છોકરા ચો લઈને આયા
છોકરો તૈયાર છે, મોટા જવાનું.
પણ હટેલું હોય યાર, શું કરે?
તમે? ના અરે હતી લ્યો, કૂતરા કતી લ્યો, અમે લેવો
નિહારથી ઘેર આવતું રહ્યું. મને ખબર હજુ જો આ લુગો તૈયારી કરી દીધો એને.
ના એ પણ તમે જમીન લેવો એને.
હું મિલ આવે
હા, ભલે ભલે.
બસ કોઈ છોકરામાં
આ
અરે છોકરું
બધા વાત લ્યા છે યાર,
તમારું હો
બરોબર બરોબર,
તાણ
આઘાત લઈને આવ્યો?
ચાલશે ચાલશે, સોરી.
તાણ પેલા સાહેબ ને પાસે રજા લઈને આવતો
પણ બધા વાત લ્યા છે.
આવે છોકરું છે હવે તો આવે તો તાર
તાણ યાર, ખોટું રજા લઈને આવતો હું 50 રૂપિયા વાપરવા આવતો હતો.
ભાઈ
કશો વાંધો નહીં. ચલો તો એ છોકરા બેટા તું એ આવજો હો.
એટલે મંગાજી, મારા મરચું ટળી ગયું અંદર, મેક આવે જો તેલ તેલ થી ભાઈ ની.
બસ
એ ના લાવવાનું હોય, ઘેર મૂકી આવો.
એવું કરવા લાયા હતા અમે કીધું તું.
હા તો હું ઘેર જઈને મૂકીને આવું હાલ જ.
શંભુ જેવું લાવ્યા તમે?
મરચું રોટલો લાવ્યા તા,
અલે આ તમે મારું એક નંબર ફેવરેટ વસ્તુ લાવ્યો હો, મરચું રોટલો યાર.
તો હવે ઢળાઈ ગયું યાર. આ બધા લુગડો બુગડો બગાય છે. હવે ઘેર મેલીને આવું હાલ જ, ગાય ગા.
તે એવું
આવો જો તમે ઝટ જઈ આવો.
હા હાલ જ આવું.
ચલો બસ,
એક તો મોડું થાય ને પાછો ટાઈમ બગાડાવે.
મોડા
બીજા ચેટલા રહ્યા બધા? મારે ફોન કરવો પડશે. પેલા શંભુજી આવીને જતા રહ્યા, હજુ પેલો રહો આવ્યો નહીં યાર.
પડશે, ઉભા રહો. ફોન કરો આપણે ચાંદના ઉભા રહે, એક બહુ ટાઈમ થયો યાર.
એટલે આ બધા આવી
તમે લગાવો, ખટકો રાખો ને, ખટકો રાખો ને, ફોન લગાવો.
પણ આવી તો ટાઈમ ના આવ્યો, હાચો પર ટાઈમ આપડે પછી.
આપણા ભાઈઓને તમે ઓળખો જ છો ને.
ભાઈઓ પણ એટલે આ તો કોઈ ટાઈમ
લે આ ભાઈઓ આઈ ગયા.
અરે
આવવાનો,
અલે આ ભાઈઓ, આ છોકરો છો લઈને આવવાના હતો યાર.
રવા ભાઈ કેટલું મોડું.
ટાઈમ એટલે આવવાનો.
અરે યાર મોડું થઈ ગયું, મારા ભેંસો બધી બોધવાની હતી વાળા યાર, શું કરું યાર?
હું મોડું થઈ ગયું, ભેંસો છોડી મેલી એક દાડો ચરવા સ્કૂટી.
ભેંસો એક તો મારા યાર વખો પર આવે હ, ચાર ના બાર નાખવાનું નહીં યાર.
એક દાડો ભેંસો ડોસી રાખો
તો ડોશી ઘેર નહીં, ડોશી સાચું ના એક દાડો તો.
આના છોકરો અંગાત ના લઈને અવાય ભાઈ.
રવા ભા, પણ મારા
અલે અલે આ તો ધોતિયો બોતિયો બગાડ ઓમેટો કરે તો શું જવાનું યાર, કયો યાર?
તમારી વાત સાચી છે રવા ભા, પણ મારે યાર એની મમ્મી ઘેર નથી એટલે યાર.
બસ ઘેર ના હોય તો ક્યાં આવશે ભાઈ ઘેર?
રવા ભાઈ, રવા ભાઈ, હવે છોકરું હોય તો ભાઈ, છોકરું હા હંગાત થઈ ગયું, શું કરે?
હા અરે પણ છોકરો તો અંગાત ના, પણ આ તો એહીલો જ છે. દર વખત જો એવું ફરવા જઈએ છોકરોને અંગાત લઈને જ આવે સારે.
હા, પણ હવે શું કરે? હવે છોકરો હંગાત થઈ ગયો, હવે તો ઘેર મૂકીને આવે કો.
એટલે પણ વાત સાચી, આ તો લઈ ના આવે યાર છોકરો
કાન લઈને આવતું છે આવી રીતના.
હવે
જે તે હા ના ખાઈ
આ
શું કેવું કો?
લે.
જો ફરવા એટલે બસ છોકરો અંગાત લઈ લીધો.
મંગાબા, છોકરું હોય એટલે કહીએ યાર, બરોબર?
કશો વાંધો નહીં, ભલે ભલે ભલે.
હવે હંગાત થઈ ગયો, મેં એવું કરું.
હા હા, કશો એ તમે હવે શાંત થઈ જાઓ, બરોબર?
મારા જો પૈસા.
હું સોન થઈ જાવ યાર.
મારે અંગાત આવવાનું હો, ફરવા તમે જો.
હા, તને લઈ જવાનો પેલો કાર્યો નહીં લાવ્યો એનો છોકરો.
અને મારે પેલી બંદૂક લેવાની હો, મારે બંદૂક લેવાની.
હા, બંદૂક બંદૂક બંદૂક.
એટલે આ બધું શું છે યાર?
અલ્યા હું સા બધું આ પેલો લઈને આયા તમે લઈને આયા, હું સા બધું કઈ ધંધા મોડે યાર બધા.
અરે આ દર વખતે કાળુજી નહીં લાવતા, એ વખત તો કશું નહીં.
ના ના,
મારો છોકરો આજ આવ્યો તે બધું તમને નડે.
ભાઈ
આ હું ધંધા મોડ્યા છી, પણ એમ કઉ છું હું ફરવા મોટા મોટા જવાના ને એના છોકરાને લઈને નહીં જવાનું યાર.
શંભુજી,
આજે તમે કાળુજી કયો પેલા દર વખતે એના છોકરું લઈને આવી
છોકરો ના લાવવાનો હોય,
એવાને કેટલો ટપકો આલ્યો છે.
આવવાનું. આ મારો છોકરો કદી મદી આવે એમાં તમને નડે.
અરે એ તો છોકરું નાનું છે.
કદી માદી
બાપા બાપા,
નરસ એમાં કોઈ નડતા નહીં
નહીં પણ
એ મારે બંદૂક લાવવાની હો, બંદૂક
અમોન.
હા, તારા બંદૂક લાવવાની જ છે આપડે.
લાવવાની હો.
અલ્યા તું તો ઘોડિયામ નહીં ઊંઘતો તો બંદૂક તારા લઈ આવી યાર.
એ બાપા બોલું
તું જતો રે.
અરે આ મારો છોકરો નેનો નેનો હજી.
એ શંભુજી, તમે છોકરા મેલીને આવો ઘેર.
શંભુજી, તમે આ બાજુ.
આ કાળાજી, તમે તો દર વખતે તમારું ટાબરિયું લઈને આવો, મારો છોકરો તમને નડે આ વખત.
પણ તમને ખબર નહીં પડતી, બે માં એક તમને નહીં ખબર પડતી કશી કે આપણે મોટા મોટા ફરવા જવાનું છે.
બાપા બાપા, મારે જેસીબી લાવવાની હો.
હા, તાર જેસીબી બંદૂક ને આખું મેં બધું લાવી જ દઈએ.
એને ઘેર મોકલી દો, આપણે જેસીબી લેતા આવીશું,
એ
ના
ઘેર મોકલી દો એને.
બાપા,
ના, એને વાય જ રહે. કાળુજી છોકરો રહે તો વારે વાય જ રહે અને આવશે આઘાત.
હા, તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો, બોલો ના.
મંગાબા, મારી વાત સાંભળો.
હા, બોલો ના. હા હા,
હવે મારો છોકરો પોછો
તમારા ટાબરિયું દર વખતે આઘાત આવે, તમને કશું દેખાતું નહીં. આ મારો છોકરો આવે બધાને દેખવા લે તમને.
એટલે પણ તમને નહીં ખબર પડતી, આ લઈને અવાય મોટો છોકરો.
પણ એમ નહીં, પણ મારો છોકરો તો નેનો હતો, હું હંગાત થઈ લઈ આવી ગયો તો શું કરું મેં યાર?
અરે મારો છોકરો મોટો પણ આ એક વખત આવ્યો.
રામભોજી, તમે રવા દો, તમે રવા દો. લે,
તમને કોઈને ખબર જ પડતી નહીં, આ મોટા મોટા ફરવા જવાનું છે અને એનો નંગાત નહીં લાવવાના.
હા ભાઈ, તમે શાંત થઈ જાઓ. શંભુજી, શંભુજી, તમે મરચું મૂકવા જતા કે છોકરું લેવા જતા?
હા બોલો. અરે આ હું મરચું મૂકવા જ ગયો તો, પણ પેલી ડોશી મારી હારી કે આર્યો ઘેર ગોતતો નહીં, તે લઈ જો.
એ ખાલી મરચાનો બોનો જ હતો, છોકરો લેવા જ જતા, મરચાનો બોનો જ હતો ખાલી.
પણ છોકરું લેવા, આ છોકરું જ લેવા જતા.
આ એકને ભાળીને એટલે બીજું લઈને જ આવું, એ અમને ખબર જ હતી.
હા, લઈને આવે, લઈને આવે. આ નહીં લઈને આવે યાર.
એ સારું,
એમાં ઝઘડા
એ
લડો ના.
કોણ તો આવી રીતે એમાં
ભગોબા ભગોબા, આપણે ફોન કરો.
ના ના, અમને ખબર પડી ગઈ હતી તમારી બધોની.
એ બરો,
ખબર પડી જતી તે.
આ વાદ લઈ, વાદ એકબીજાના.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ભગોબા, આપણે આ પ્રવાસ કેન્સલ રાખો, આમાં મજા નહીં આવે.
ના ના, ટેન્શન તો ના થાય પ્રવાસ.
ના ના, ફરવા તો આપણે જશું.
એ છોકરો ઘેર મૂક્યા હોય યાર.
છોકરા ઘેર નહીં જો, તમે બધા ઘેર જતા, હું મારા દીકરો બે ફરવા
હા
પણ એ
જઈએ.
તો હું આવું તાન, હું આવું, હું હાલ જ આવું.
શંભુ, શાંતિ રાખો.
શંભુજી, ઓ
કે અરે રવાજી ઉભા રહો, એ
ઉભા રહો, ઉભા રહો,
શંભુજી,
રવાજી,
શાંતિ રાખો,
એ છોકરું હજુ જેણું હોય ને, આ તો ઘેડો છે યાર.
એ પેલા રવાજી તો જતા રહ્યા.
અલે અરે વધી ગયો બાકી હા 100 વન નો.
ના બાપા બાપા માં બંદૂક લાવવાની હો.
હા, તારા બંદૂક લાવવાની હે,
શાંતિ રાખો, શાંતિ રાખો. હું કહું ખબરો
હા બાપા,
આ ઢેગલી
હવે.
પણ
ઢેગલી આવડી લાવવાની હે.
હા
આ પેલા હલીલગરી જેવો થયો આજુ છો બાબુ, ટાબરિયું અને ચાલે એમ કહું યાર, નેનું કેવાય
આ છોકરો નેનો ચાલે તું
હા,
તો.
ભાઈ મોટો છે.
તે તું ખેંચીને મોટું કરી દે, નકર સોના લેવલ લાવી દો.
મંગાબા, ઓ મંગાબા, હવે મારો છોકરો ની એનો હંગાત આવી ગયો તો હું શું કરું? કહેતા હતો આ ફરવા તમે કેન્સલ કરો તો હું એને કહ્યું તમે બધા જો તો હું ઘેર જતો રહું.
એ તો નેનું બાળ કહેવાય, એ નેનું બાળ કહેવાય.
હા, વાત બરોબર.
હા હા, જતા રહો તમે ત્યાં ઘેર જતા રહો. અમે હું મારા છોકરો ને અમે બધા જઈશું. જોડો જતા રહો.
હા, તમે જોવો તાન
તો પછી આપડે ભગોબા,
એવું ના કરો, આપણે બધાને સંઘાત હાથે જ જવાનું છે
ચેવી રીતે જોવો તાન જો.
તો ભગોબા આપડે બધા પ્રવાસ કેન્સલ રાખો.
ફરવા. ના કેન્સલ નહીં કરો, આપણે બધા ફરવા જશું.
હા, તો મારો છોકરો આવશે.
તો તમે જો તમે ગાડી વાળાને ફોન કરું કે નહીં, બધું કેન્સલ
હા, તો મારી વાત
ના ના ના, કેન્સલ નહીં કર્યું, આપણે છોકરો લઈ જશું.
કરું, ઉભા રહો.
મજા આવી જતો યાર આપણને.
તમે જેમ કરવું એમ કરો, તમે કેન્સલ કરો કેન્સલ કરજો તમે.
એમ નહીં, પણ ભગોબા કોઈક વાઘ ઉપાડ લઈ જતો આપણે ખોલવાના.
મારા છોકરાને તો કોઈ નહીં થાય, એની જિમ્મેદારી મારી.
તમારો છોકરો તો હવે આવશે હવે.
અમારા છોકરાની જવાબદારી મારી ભાઈ, અમારા છોકરાને કોઈ નહીં થાય.
એ
બાપા બાપા, આ રાવબા છોકરાને અમે બે ફરીશું હો.
અલે એ પણ હાલ તો શાંતિ રાખ.
હા, અમે બે ભાઈ બંધ. ના ના,
ના,
ના ના, મારા ભાઈબંધ ને લઈને આવ્યો હું.
અલ્યા
એના તું પપ્પાને કહી દે.
મંગાબા,
એ રવા ભાઈ,
હા, તો કહી દીધું લે.
હા, હું કર્યું?
આવું કર્યું તમે?
આ તો ઓને કર્યું, મેં કર્યું.
આ બે છોકરા લઈને આવ્યા તમે.
હા, તો વ્યાજ સાથે લઈને આયા.
પણ તમે તો
તમે
અલે આનો ભાઈ બંધ અંગાત થઈ ગયો, હવે ના
છોકરો લાયા ચેડી અંગત.
આ તો નાના છોકરા, તમે તો મોટા મોટા છોકરા લઈને આવ્યા.
તો ના પડે મારે યાર.
આ તો પણ મેળ કર્યો, તમે બધા ફરજો ને અમે બધા ફરશું.
હા, તમે સમજ્યા નહીં યાર.
મંગાબા,
ઓ બાપા બાપા, હું રવાજી છોકરો બે અમે ફરી.
એક કામ કરો, એક આપણે ફરવાનું હવે કેન્સલ જ રાખો.
હા, ફરજો, બિંદાસ ફરજો તમે તાર.
ઓય
તમે તમતાર જે ફરવા જોઈએ
પૈસા જોવું તો મારા જોડે લઈ જજો.
એ હા, બસ અમાર નહીં આવું તમારા અંગત.
જો, અમારે હવે નથી આવવું.
એ ના બાપા બાપા
આવું ના કરાય.
ના,
બાપા
આવું કરો તમે.
હવે હવે તમારા જોડે ફરવા નહીં આવું.
ના, તમે તમારી રીતે ફરી આવજો, અમાર નહીં આવું.
આમ જાઓ કોક સમજાવો.
બાપા, સમજાવો, ફરવા જવાનું
આપણે આપણા મોટા મોટા
શંભુજી,
હોય.
આ બધું કારુજી તમારા કારણે થયું.
આપણે ગયરા
તમે લઈને આયા ને ટાબરિયા, તારનું આ બધું ફરવાનું પ્રોગ્રામ નું કેન્સલ થયું બધું.
એ
તમે લઈને ના આવ્યા હોત તો હું લઈને ના આવત, તો આ બે લઈને ના આવત.
હવે તમે ફરવા જો, અમારે ફરવા નહીં જવું.
તો કશો વાંધો નહીં, હું મારા છોકરા લઈને ઘેર જઉં તે.
અલે પણ પેલા હેડે લે, અલે
હા, તે
બાપા
પાછા બોલો
જો તાર રવાજી તમારા છોકરાને મોકલો, અમે જઈએ આ ઘાટ ફરવા.
બાપા, આ બંદૂક.
ફરવા જો.
હા
હા, તો જજો તાન હો.
બાપા, હું જઈને આવું.
હા.
એ હા.